જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બહેનો. આજે આપણે એક હેલ્ધી વર્ઝનમાં પરોઠા બનાવીશું, પાલક પરોઠા. એના માટે મેં અઢીસો ગ્રામ પાલક લીધી છે. એને મેં જે ગરમ પાણીમાં મીઠું નાખી અને બાફીને તૈયાર કરી છે. ઘઉંનો લોટ છે, ઘી છે, તેલ છે, જીરું છે, હિંગ છે, હળદર પાવડર છે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, મીઠું છે, તલ છે, આદુની પેસ્ટ, લીલા મરચાં છે. હવે આપણે આ પરાઠા માટેની પાલકની પ્યુરી બનાવીશું. એની અંદર આપણે બે નંગ લીલા મરચાં લીધા છે, એક ચમચી આપણે આદું છે. હવે એને આપણે બ્લેન્ડ કરીશું. આપણે આ પ્યુરી તૈયાર થઈ ગઈ છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. આપણે પરોઠા માટેનું ડવ તૈયાર કરીશું. એમાં આપણે ઘઉંનો લોટ લીધો છે મેં એક બાઉલ. આપણે લોટ તૈયાર થઈ ગયો છે. એની અંદર આપણે અડધી ચમચી જીરું છે, થોડી હિંગ છે, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર છે, એક ચમચી ધાણા જીરું છે, સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે, એક ચમચી તલ છે અને એની અંદર આપણે ઘીનું મોણ આપીશું. પરોઠાનો ટેસ્ટ બહુ સરસ આવશે ઘીનું મોણથી. ચાર ચમચી ઘીનું મોણ નાખીશું. મસાલો ને એ બધું મિક્સ થઈ ગયું છે. હવે આ પાલકની પ્યુરી થોડી થોડી લઈશું અને આપણે એક ડવ તૈયાર કરીશું. આમાં પાણીની જરૂર નહીં પડે, પાલકની પ્યુરીથી જ આપણો લોટ તૈયાર થઈ જશે. હવે આપણે આ પરોઠા માટેનો ડવ તૈયાર થઈ ગયો છે. આપણે હવે થોડું તેલથી ગ્રીસ કરી અને એને પંદર વીસ મિનિટ રેસ્ટ આપીશું. આપણે પંદર મિનિટ રેસ્ટ આપીએ તો લોટને. હવે આપણે એમાંથી લુવો લઈ અને પરોઠું તૈયાર કરીશું. વચ્ચે ઘી એપ્લાય કરીશું પરોઠાની વચ્ચે. તમે તેલ પણ લઈ શકો છો, પણ ઘીથી સ્વાદ સરસ આવે છે. થોડો લોટ ભભરાવી અને વાળીને પરોઠું વણીશું. એને આપણે શેકી લઈશું.
હવે આ બાજુ આપણે એક બાજુ થઈ ગયું છે, થોડું તેલ લગાવીશું, પલટાઈ લઈશું અને બીજી બાજુ પણ તેલ લગાવીશું. હવે આપણા પરોઠું તૈયાર થઈ ગયું છે, એને આપણે લઈ લઈશું. હવે આપણા પરાઠા થઈ ગયા છે, તો એને આપણે સર્વ કરીશું. એને મેં ટામેટાની ચટણી જોડે સર્વ કર્યા છે. ટામેટાની ચટણી આપણે આગળના વિડીયોમાં બતાવેલી છે અને તમે આની સાથે દહીં પણ લઈ શકો. તો તમને મારી રેસીપી ગમી હોય તો શેર, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.